devayat khavad ફરી માંગશે માફી. હા મિત્રો, તો કે મોટા સમાચાર કે devayat khavad જે બહુ વિવાદમાં હોય છે, ઘણીવાર માફી માંગે છે, તો ફરીવાર એને માફી માંગવાનો વારો આવશે એવું લાગે છે. તો શું કામ? તો તમે સર્વપ્રથમ તો આ વીડિયો જોવો.
हर हर पल मेरी याद तुम्हें तड़पाएगी।
સમજી ગયા ને તમે? devayat khavad જે મોટી ફાકાજી કરે છે, મોટી મોટી મર્દાનગીની વાતો કરે છે, મોટા મોટા ડાયરાઓ કરે છે, બરોબર, અને સનાતન સંસ્કૃતિની બહુ વાતો કરે છે, તો એ જ devayat khavad ભાવનગરમાં, એટલે કે bhavnagar શહેરમાં એક મોટી નવરાત્રિનું આયોજન કરેલું છે. zazmer zazmer group દ્વારા મોટી નવરાત્રિનું આયોજન કરેલું છે. એમાં દેવાયત ખવડને બુક કરેલો છે. તો એમાં દેવાયત ખવડે <clears throat> માતાજીના ગરબા ગાવાનું હોય છે, તો એણે એ ભૂલી અને અશ્લીલ ગીતો ગાયા છે. માતાજીના નવરાત્રિના નોરતા હાલે છે, તો કલાકારોને આપણે એટલા માટે બોલાવતા હોય કે માતાજીના ગરબા ગાય, માતાજીને યાદ કરે. અને devayat khavad તો બહુ સંસ્કૃતિની વાતો કરે છે, બહુ મર્દાનગીની વાતો કરે છે. તો આણે bhavnagar <clears throat> માતાજીના નવલા નોરતામાં માતાજીના ગરબા નથી ગાયા, પણ એણે કેવા ગીતો ગાયા છે, પ્રેમીઓના ગીતો ગાયા છે, તમે જોયા ને? તો મિત્રો, હવે તમારું શું કહેવું છે કે આ devayat khavad જે ઘણીવાર એણે માફી માગી ચૂકી છે, ઘણીવાર વિવાદોમાં આવી અને હવે ફરીવાર એને માફી માગવાનો વારો આવશે. આ કલાકાર એવા છે કે જેને તમે પૈસા દો તો કંઈ પણ કરી શકે છે. પૈસા માટે તો ઘણીવાર એમ કહે છે કે ગમે એટલા પૈસા દે, કરોડ રૂપિયા દે તો પણ સનેડા ગાવાના થતા નથી. પણ આ કલાકારે ચંદ રૂપિયા સારું થઈ અને માતાજીની નવરાત્રિને અશ્લીલતામાં ફેરવી નાખી. માતાજીની નવરાત્રિમાં ગરબા ગાવાની બદલે આ કલાકારે કેવું ગીત ગાયું, પરદેશી પરદેશી પ્રેમીઓના એવા ગીત ગાયા છે જે માતાજીના નવરાત્રિમાં આવા ગીત ના ગવાય. ડાયરામાં મોટી મોટી વાતો કરનારા અને સંત સંસ્કૃતિની વાતો કરનારા, મર્દાનગીની વાતો કરનારા, હિન્દી કલાકારોની મજાક ઉડાવનારા આ ગુજરાતી કલાકારે આવા અશ્લીલ ગીતો નવરાત્રિમાં ગાય છે bhavnagar નવરાત્રિમાં. તો મિત્રો, તમે કમેન્ટ કરજો, શું દેવાયત ખવડે માફી માગવી જોઈએ કે ના માગવી જોઈએ?